નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસથી અતિભારે વરસાદ છે તે વરસતો જોવા મળી રહ્યો છે, જેને જ લઈને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે કે જે પાણીમાં ગરકાવ છે તે થયેલા નજરે પડી રહ્યા છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે અમરેલી વિસ્તારની, તો અમરેલી વિસ્તારમાં જે અવિરત વરસાદ વરસ્યો છે તેને જ લઈને અમરેલીના અનેક તાલુકાઓ છે કે તે તાલુકામાં પાણી પાણી છે તે જોવા મળી રહ્યું છે. લાઠી પંથકની જો વાત કરવામાં આવે તો લાઠી પંથકમાં જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેને જ લઈને ગાગડિયા નદીના જે પૂર છે તે પૂરની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને તેના જ કારણે જે તેની આજુબાજુના વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ પાણી છે તે ફરી વળ્યા છે. ખાસ કહી શકાય કે લાઠીના શેખ પીપરિયા ગામ કે જે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. શેખ પીપરિયા ગામના પાદરમાં સ્થાનિક નદીના પાણી જે વહેતા થતા અત્યારે નજરે પડી રહ્યા છે. પાણીના કારણે ગામમાં જવાનો રસ્તો છે તે રસ્તો પણ બંધ થઈ ચૂક્યો છે. ત્યારે શેખ પીપરિયા ગામે નદી, નાળા અને ચેકડેમ જે છલકાતા જે ત્યાંના ખેડૂતો છે તે ખેડૂતોમાં ખુશાલી છે તે જોવા મળી રહી છે. ત્યારે ધારી નજીકના જે શેત્રુંજય નદી છે તે શેત્રુંજય નદી પણ બે કાંઠે વહેતી નજરે પડી રહી છે. અમરેલીના ગોખરવાડા નજીક શેત્રુંજય નદીમાં જે પૂર છે તે પૂર આવેલું છે. ત્યારે આ જિલ્લામાં સૌથી મોટી જે શેત્રુંજય નદી જે કહેવાય છે અને તે નદીમાં પૂર આવતા ત્યાં ગાડી જે આજુબાજુ નદીના નજીકના જે નદી કાંઠાના વિસ્તારો કહેવાય તે લોકોને પણ અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટે કહેવામાં આવી રહ્યું છે અને ત્યાંના સ્થાનિક તંત્ર દ્વારા તે લોકોને અન્ય જગ્યાએ સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. અમરેલીના બાબરા પંચાળ પંથકમાં પણ મેઘરાજાએ તબાહી છે તે મચાવી છે. ત્યારે ત્યાં મેઘરાજાના તબાહીના કારણે જે નદી છે તે નદીમાં પણ પૂર છે તે પૂર આવતું જોવા મળી રહ્યું છે. ખાસ બાબરાની જે ફૂલઝરા ગામ છે ત્યાં આગળ આખી રાત વરસાદ છે તે વરસ્યો હતો અને તેના જ કારણે જે પૂર છે તે આ ગામની અંદર જોવા મળી રહ્યું છે. ફૂલઝરા નદીમાં પણ પૂર અને સ્થાનિક જે ચેકડેમ છે તે છલકાતા જોવા મળી રહ્યા છે અને જેના જ કારણે ત્યાં ગાડી પણ જે નજીક નદીની નજીક એટલે કે જે નદી કાંઠાના જે વિસ્તાર છે ત્યાં જે રહેતા લોકો છે તે લોકોને પણ અન્ય જે જગ્યા છે ત્યાં આગળ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે બાબરાના તાઈવદર ગામની જે કાળુભાર નદી છે તે કાળુભાર નદીમાં બીજી વખત પૂર છે તે આવ્યું છે. ત્યાં ગાડી પણ જે આ જે પ્રમાણે ભારે વરસાદ છે તે વરસતો જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ત્રણથી ચાર દિવસથી ત્યાં ગાડી ધોધમાર વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે જે કાળુભાર નદી છે તે કાળુભાર નદીમાં જે પૂર છે તે પૂરની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને તેને જ લઈને ત્યાં ગામના લોકોમાં પણ અત્યારે હાલ ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે આખા ગામની અંદર જે પાણી છે તે પાણી પ્રસરી ચૂકેલા છે અને ત્યાં જે ગામના સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો પણ જે કહી રહ્યા છે કે જે નદી કાંઠાના વિસ્તાર છે ત્યાંથી જે લોકો રહી રહ્યા છે તે લોકોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી જે રીતે મેઘ મેઘમહેર જોવા મળી રહી છે અને તેને જ લઈને ચોવીસ કલાકમાં ચાર ઇંચથી વધારે વરસાદ છે તે વરસાદ જે બાબરા તાલુકામાં વરસ્યો છે. ત્યારે જે પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકથી બાબરા પંથકમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને જ લઈને ત્યાંની મોટાભાગની નદીઓમાં પૂર છે તે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. રિયાણા રોડ ઉપર આવેલી રામપરા ડેમ કે તે પણ ઓવરફ્લો છે તે થયો છે અને રામપરા ડેમ ઓવરફ્લો થવાની સાથે જ ત્યાં એક હજાર હેક્ટર જેટલી જે જમીનો છે તે જમીનો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને તે જમીનો ઉપર જે એકલું માત્ર પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અને જેને જ લઈને જિલ્લામાં પણ હાઈ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બાબરા મામલતદારે પણ રામપરા ડેમની મુલાકાત લીધી હતી. ત્યારે ત્યાં ભારે વરસાદને પગલે તમામ લોકોને ચેકડેમ, નદી નાળા જે વિસ્તારો છે ત્યાં નજીક જવામાં પણ મનાઈ છે તે ફરમાઈ દેવામાં આવી છે, જેથી કરીને ત્યાં ગાડી જો કોઈ વ્યક્તિ કદાચ ચેકડેમ કે નદી નાળાનો વિસ્તાર જોવાઈ જાય તો ત્યાં ફસાઈ ના જાય તેના માટે થઈને ત્યાં ગાડી નદી કે ચેકડેમ નજીક જવા ઉપર મનાઈ ફરવામાં આવી છે અને પોલીસનો ત્યાં પોઈન્ટ છે તે પણ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને ત્યાં ગાડી કેવા પાણી ભરાયા છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.